જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ Swift ગાડી જોઈ રહ્યા છો, આ Swift ડિઝાયર ZDI version છે. આ Swift ડિઝાયર ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, 2018ના મોડલની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift ડિઝાયર વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, 2018ને પહેલા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. જાન્યુઆરી 2018નું મોડલ છે આ ગાડીનું. ચાચવેલી ગાડી જોવા મળશે, ડીઝલ ગાડી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ Swift વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 03 રાજકોટનું પાર્સિંગ જોવા મળશે. ડીઝલ ગાડી. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 6,50,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે 6,50,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કન્સલ્ટ, કુકાવાવ, ગુજરાત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Swift ગાડી ખરીદી શકો છો. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર 9727957567, તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ Swift ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જવું હોય ત્યારે તમે જઈ શકો છો, પણ તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો આ ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે Swift ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, છાચવેલ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Swift વેચવાની છે.